નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારે આવેલ બંદરોને ચાલીસથી સાઠ કિલોમીટરની ઝડપી પવન ફૂંકાય તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી. જાફરાબાદ બંદર ખાતે ત્રણ નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું. જાફરાબાદ બંદર ખાતે ત્રણ નંબરનું સિગ્નલ લગાવી માછીમારોને દરિયામાં ન જવા સૂચના. હાલ જાફરાબાદની બધી જ બોટ બંદર બોલાવી લંગારી દેવામાં આવી છે. જાફરાબાદ બંદર ખાતે સિગ્નલ નંબર ત્રણ લગાડવામાં આવ્યું છે. જાફરાબાદના દરિયામાં ભારે મોટા મોટા મોજા ઉછળી રહ્યા છે, તેથી કરંટ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. હેડ ઓફિસ ગાંધીનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.